હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે મમરામાંથી ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બનાવીને તૈયાર કરીશું, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને આ રેસીપી ખાવાથી વજન પણ વધતો નથી, પાચનમાં પણ ખૂબ જ હલકી હોય છે અને બનાવવામાં ખૂબ જ સરળ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે મમરાની જ પ્રોસેસ કરી લઈશું. તો અહીંયા એક બાઉલ લીધો છે, એની અંદર હું અહીંયા મેજરમેન્ટ પ્રમાણે જ આપણે બનાવીશું રેસીપી. તો 4 કપ મમરા લઉં છું. 4 કપ મમરામાંથી તમે 2થી 3 લોકો ખાઈ શકો એટલી ખીચડી બનીને તૈયાર થાય છે. તો 4 કપ મમરા મેં અહીંયા લઈ લીધા છે. તમને હું નજીકથી પણ બતાવી દઈશ. તમે રેગ્યુલર આપણે જે મમરાના ચેવડા માટે, મમરા વઘારવા માટે વાપરતા હોય એ જ મમરાનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. હવે મેં એક પેનમાં પાણી ભરીને રાખ્યું છે, એની અંદર આપણે મમરા નાખી અને મમરાને ધોઈ નાખીશું. થોડી વાર માટે જ આ રીતે બંને હાથથી હલકા હાથે આપણે એને ઉપર નીચે ફેરવી લઈશું અને સાઈડમાં મેં બાઉલ રાખ્યું છે, એની અંદર આપણે નાખી દઈશું. પાણીમાં આપણે હવે રાખવાના નથી, પાણીમાંથી નિતારી અને મમરા આપણે સાઈડમાં કાઢી લેવાના છે. જે બાઉલમાં મેં મમરા ભર્યા હતા ને એ જ બાઉલમાં અત્યારે ફરી આપણે પાણીમાંથી મમરા નિતારી અને એ બાઉલમાં લઈ લઈશું. પાણીની અંદર આપણે હવે મમરા રાખીશું નહીં. તો બધા મમરા આ રીતે હું પાણીમાંથી કાઢી લઉં છું. તો સાઈડમાં રાખી અને હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો ગેસ ઉપર પેન રાખી દઈશું અને પેનની અંદર એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલનો ઉપયોગ આપણે અહીંયા બહુ વધારે પડતો નથી કરવાના. અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈને આપણે ફૂટવા દેવાની છે. રાઈ એકદમ સરસ ફૂટી જાય ત્યાર પછી આપણે બીજા મસાલા કરવાના. તો ચૂટકી ભરીને આપણે હિંગ 1/4 ચમચી જેટલી હિંગ નાખી દેવાની છે અને મીઠા લીમડાની એક ડાળખી મેં લીધી છે એ નાખી દઈશું અને સાથે અહીંયા એક મોરા મરચાંની મેં કટકી લીધી છે એ નાખી દઈશું અને થોડું એવું આદું છીણેલું છે એ પણ નાખી દઈશું. જો તમને ડુંગળી પસંદ હોય તો તમારે ડુંગળી છે એ સમારી અને અહીંયા નાખવાની, સાથે સાતળી લેવાની. તો વધારે પડતા શાકભાજીને કૂક નથી કરવાના, ક્રન્ચીનેસ હોય તો ખાવામાં સારા લાગે છે. આદુ મરચાંને આપણે થોડી જ વાર સાતળી અને તરત આપણે એની અંદર ટમેટું નાખી દઈશું. તો મેં એકના મીડિયમ સાઇઝનું ટમેટું અહીંયા કાપીને લીધું છે, એ પણ આપણે નાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો ટુ મીડિયમ સાઇઝ રાખી છે. હવે ટમેટાને પણ આપણે વધારે કૂક નથી કરવાના અને એની અંદર આપણે ફટાફટ મસાલા કરી દઈશું, કેમ કે શાકભાજી મેં પહેલાં જ કીધું ક્રન્ચીનેસ હોય તો સારા લાગે. તો હવે અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ આપણે બધું જ વસ્તુ નાખીશું. તો અડધી ચમચી એટલી મેં હળદર નાખી છે. તીખાસ પ્રમાણે તમને જોઈએ એ પ્રમાણે લેવાનું. લાલ મરચું તીખું હોય તે પ્રમાણે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો. હવે મેં અહીંયા હળદર, લાલ મરચું, ધાણા જીરું નાખ્યા છે અને ચપટી એવો ગરમ મસાલો નાખીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમારે ગરમ મસાલાનો ઉપયોગ કરવાનો, નહીંતર નહીં કરવાનો. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ નાખી દઈશું.
બધા જ વસ્તુને આપણે ફટાફટ મિક્સ કરી દઈશું અને બળે નહીં એટલા માટે મેં ગેસની ફ્લેમ અત્યારે એકદમ લો કરી દીધી છે, મસાલા છે બળે નહીં. હવે અહીંયા મેં બટેટા છે એ બાફીને લીધું છે. એક મોટું બટેટું હતું એ બાફીને લીધું છે. હવે તમારે કાચા બટેટા લેવા હોય તો પહેલાં જ તેલમાં બટેટાને નાખી અને કૂક કરી લેવાની, 4થી 5 મિનિટ તેલમાં ફ્રાય કરીને પછી બીજા શાકભાજીનો ઉપયોગ કરવાનો. અહીંયા મારે બટેટું બાફેલું હતું એટલે મેં છેલ્લે નાખ્યું છે. તો બાફેલ બટેટું હોય તો એ ઇઝીલી ફટાફટ બની જાય છે. 5 મિનિટની અંદર આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. હવે બટેટું આપણે મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી અને તરત આપણે મમરા એની અંદર નાખી દઈશું. મમરા આપણે પાણીમાં ધોયા છે તો પણ એ ચીપકશે નહીં, સરસ ખુલ્લા ખુલ્લા જ રહેશે. હવે મમરાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. તો જ્યારે પણ આ તમને ખાવાનું મન થાય અને ફટાફટ બની જાય એવી જ આ રેસીપી છે, તો તમે ફટાફટ બનાવી શકો છો. 5 મિનિટની અંદર રેડી થઈ જાય છે. બટેટું કાચું હોય તો તમે ફ્રાય કરી નાખો, સેલો ફ્રાય, તો પણ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને જો બાફેલું બટેટું હોય તો બિલકુલ સમય જ લાગતો નથી. અને આ રેસીપી તમે ખાવ તો ગમે એટલી ખાવ તો પણ પચવામાં પણ હલકી અને વજન પણ વધશે નહીં. હવે મિક્સ કરી અને છેલ્લે આપણે લીંબુ નીચોવી દઈશું સ્વાદ પ્રમાણે. તમને ગળપણ પસંદ હોય તો તમારે અહીંયા નાખવાનું, મેં ગળપણનો ઉપયોગ કર્યો નથી. લીંબુ નાખી અને પછી આપણે ફરીથી ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ જેવું જ લો ફ્લેમ ઉપર આપણે ગેસની ઉપર રાખવાનું છે, જેથી સ્વાદ છે બધા સરસ આવે. લીંબુ છે મમરા સાથે સરસ મસાલા સાથે ભળી જાય. તો કવર કરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો જ રાખી છે. કવર કરી અને 2 મિનિટ જેવું રાખી ફરી આપણે ખોલીને મિક્સ કરી દઈશું. તો ઘણા લોકો આને મમરાને ખીચડી પણ કહેતા હોય છે, નાસ્તો પણ કહેતા હોય છે. તમે જે કહેતા હોય એ ખીચડી કહો તો ખીચડી અને નાસ્તો કહો તો નાસ્તો. છેલ્લે આપણે એની અંદર લીલા ધાણા નાખી અને મિક્સ કરી દઈશું. તો બાળકોને પણ આ નાસ્તો ખાવામાં ખૂબ જ મજા આવે છે અને ઇઝીલી બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને mamra ni khichdi કે મમરાનો નાસ્તો તમે જે કહેતા હોય કેવો લાગ્યો છે. તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ઝડપથી બની જાય છે, ટેસ્ટમાં પણ સારો થાય છે. સમય ન હોય તો તમે ફટાફટ આને બનાવી અને તૈયાર કરી શકો છો. હું તમને નજીકથી પણ બતાવું છું, ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થયો છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ બને છે. તો ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.